નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? ચાલો, આપણે હવે છે ને અત્યારે બધું પુનરાવર્તન ચાલે છે મે મહિનામાં, તો આપણે હું તમને ફળ વિશે પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આપવાનો છે. તમને લોકોને ફળ ભાવે છે? તમારા માટે ફળ કોણ લઈ આવે છે? હે? તમારા માટે ફળ તમારા ઘરેથી લઈ આવે ને? કોઈના મમ્મી લાવે, કોઈના પપ્પા લાવે, ટીચરે લઈ આવે, લઈ આવે ને? હમણાં શું ખાધું તમે લોકોએ? ચીકુ. ચીકુમાં શું હોય અંદર? બી હોય ને? બી કેવા કલરનું હોય? કાળા કલરનું હોય. મિસકા, અહીંયા જવાબ દેવાના છે. મિસકા, આ બાજુ જો. પછી એ જે આપણે ફળ લેવા જઈએ એ ક્યાંથી લેવા જવાનું હોય, કોને ખબર છે? ગામમાંથી. ગામમાં ક્યાં વેચાતું હોય? દુકાનમાં. બીજે? રેકડી. હા, રેકડીમાં. સરસ.
અને બધા કારેલા હોય ને એને ખવાય તો અસર ના લાગે.
હરખી બેહી જા પેલા પલોઠી વાળી. રેકડીમાં, બરોબર છે. પછી દુકાનમાં વેચાતા હોય. તો એ ફળ ક્યાંથી, એ દુકાનવાળા છે, રેકડીવાળા છે, એ ફળ ક્યાંથી લઈ આવે? એના ઘરેથી. એના ઘરે હોય, ઘરે એમને થોડા એના ઝાડવા હોય તો થાય. એ ક્યાંથી લઈ આવે ફળ? ગામમાંથી. ગામવાળા ક્યાંથી લઈ આવે? ક્યાં ઉગે ફળ? ઉગે ને ઝાડવામાં, ત્યાંથી આવે ને? એ ફળ ક્યાં ઉગે? ઝાડવામાં ઉગે. ચીકુના ઝાડ થાય, કેરીના મોટા મોટા ઝાડ થાય, સીતાફળના થાય. જોયા છે તમે ઝાડ? જોયા છે ફળના? ફળ હોય ને એ ઝાડ ઉપર ઉગે, ત્યાંથી બધા દુકાનવાળા આ દુકાન ઉપર જાય, ખેડૂત હોય ને એ દુકાન ઉપર દઈ આવે વેચવા માટે. પછી દુકાનેથી આપણે બધા મમ્મી પપ્પા દાદા લઈ આવે અને આપણા સુધી પહોંચે છે. મજા આવે છે ને? બધાને ભાવે છે ને ફળ?